બચાવ પ્રજાપતિ સમાજ દ્વારા ચૈત્રી બીજ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાવું હતું બચાવના સમસ્ત પ્રજાપતિ સમાજ દ્વારા ચૈત્રી બીજ પર્વ નિમિત્તે વોધ ગેટ થી મુખ્ય માર્ગો તથા મેઇન બજાર થઈને ભચાવ પ્રજાપતિ સમાજ વાડી સુધીનો રૂટ રહેલ પ્રજાપતિ સમાજના શિરોમણી સંત શ્રી ગોરા ભગત શામજી બાપુ તથા દક્ષ પ્રજાપતિ મહારાજની પૂજા અર્ચના કરી ધામધૂમથી વાસ્તે ગાસ્તે રાસ ગરબા સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાવ કાર્યક્રમનું આયોજન ભચાઉ સમસ્ત પ્રજાપતિ સમાજ પ્રજાપતિ મહિલા મંડળ ભચાઉ પ્રજાપતિ નવ યુવક મંડળ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી જ્ઞાતિના ભાઈઓએ પોતાના કામકાજ વ્યવસાય અડધો દિવસ બંધ રાખીને શોભાયાત્રામાં સમાજના ભાઈઓ બહેનો વડીલો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમના અંતે સમાજનું પોજન પ્રસારીનું આયોજન કરાયું આજે શ્રી ભચાઉ પ્રજાપતિ સમાજના બે વિભાગ છે ભચાઉમાં લગભગ સાડા ત્રણસો એક વિભાગ અને દોઢસો બીજા વિભાગ એમ મળીને પાંચસો ઘર પરિવારો આજની આ જે રથયાત્રા અમે યોજી રવાડી જે યોજી એમાં એ પરિવારો હાજર રહ્યા અને ખૂબ જ ઉત્સાહભેર આ ચૈત્રી બીજના પવિત્ર તહેવારની અમે ઉજવણી કરી મહિલા મંડળ અને યુવક મંડળ તેમજ બચાઉ પ્રજાપતિ સમાજની કારોબારીના સભ્યોનું ખૂબ જ સરસ યોગદાન રહ્યું એકંદરે જોતા ભયાઉ ગામમાં પહેલી વખત આ રવાડીનું આયોજન કરવામાં આવ્યું જે એકંદરે ખૂબ જ સફળ રહ્યું આ સમાજમાં અત્યારે હું પ્રમુખ પ્રમુખ તરીકે બોલી રહ્યો છું અત્યારે જે મેં કાર્યક્રમ કર્યો ભવ્ય કાર્યક્રમ એકતા એકતાની સાથે જે આનંદની લાગણી દેખાઈ રહી છે એ પ્રજાપતિ સૌને એકદમ આનંદની વાત થઈ ચૈત્રી બીજ નિમિત્તે આજ રેલીનું બહુ મોટું ભવ્ય આયોજન રાખેલ હતું અને આયોજનમાં બહોળી સંખ્યામાં લોકો પધાર્યા હતા બહુ સાથ સહકાર સમાજનો પણ મળ્યો હતો બહેનો તથા ભાઈઓનો બહુ એકદમ ખૂબે ખૂબે સહકાર પણ મળ્યો હતો અને બહુ લોકો આવ્યા પણ હતા અને રવાડી બહુ ઉત્સવથી ઉજવી